સવારમાં પાણી પી અને મસ્ત રીતે ખેતરમાં ગાયો ચરવા પડી છે. જોઈ શકો છો વિડીયોમાં કેટલી મસ્ત આમ હળી મળીને ચરી રહી છે. એ લક્ષણ ખાલી ગાયોમાં જ જોવા મળે છે મિત્રો. અને પ્યોર કાંકરેજી ગાયો છે આ. જોઈ શકો છો કે 500 પ્લસ ગાયો છે. અડધી આ સાઈડ છે અને અડધી આ બાજુ છે. આ વસ્તુ એક ગૌવંશ ગોવાળો બચાવી રહ્યા છે. આવી ઉનાળાની ગરમીમાં પણ તડકા વેઠી ખેતરે ખેતરે ફરવાનું, 3-4 કિલોમીટર 5 કિલોમીટરની રેન્જમાં ચાલવાનું, ગાયોને સાચવવી, પાણી પીવડાવવું, ખવડાવવું, આ પણ બહુ એક સેવાનું જ કામ છે. જોઈ શકો છો કે ગાયો કેટલી મસ્ત રીતે તમને આમ આમ આવકારો આપી રહી છે. જોઈ શકો છો. ગોવાળો પણ કઠિન પરિસ્થિતિઓનો સામનો કરે છે. ઘણી વખત ચરવા મળે ના મળે તો 5 કિલોમીટર શું પણ 6 કિલોમીટર સુધી પણ ગમે ત્યાં ચરવાની શોધ કરીને પણ ગાયોને ભૂખી રાખતા નથી. તમે જોઈ શકો છો કે ખેતરની અંદર આજુબાજુમાં બધું વાવેતર થઈ ગયેલું છે, છતાં પણ ગાયો ગોવાળના એક જ અવાજે લીલા ઘાસને પણ અડતી નથી. એમને પણ ખબર છે કે અમારો જે ગોવાળ છે એમને ભૂખી નહીં રાખે. એટલો ગાયને ગોવાળ ઉપર વિશ્વાસ છે અને ગોવાળને ગાય ઉપર વિશ્વાસ છે કે હું કહીશ, બોલાવીશ તો મારી પાછળ બધી ગાયો આવી જશે. એટલે મિત્રો, આ રાખવી કંઈ જેવા તેવાના કામ નથી. આના માટે બહુ અઘરી વસ્તુ છે આ રાખવી. એ જોઈ શકો છો કે અત્યારે છેક 5 કિલોમીટર ચાલી સવારે 7 વાગે નીકળી હતી, તો દોઢેક કલાકના રસ્તાનું અંતર કાપ્યા પછી ગાયો અહીંયા આવી છે. અને તડકો પણ આ જ વેઠે, કારણ કે અહીંયા આખો દિવસ ચરવાની છે. તો જોઈ શકો છો કે અહીંયા કોઈ એવી છાંયડાની વ્યવસ્થા પણ નથી, છતાં પણ ગોવાળ ચારશે અને બપોરે પાણી ઉપર લઈ જાય ત્યારે વચ્ચે રસ્તાની અંદર, નેડિયાની અંદર છાંયડું હશે ત્યાં એમને બેસાડી, કારણ કે એમને જીવથી પણ વધારે વાલી હોય છે ગાયો. મિત્રો, બીજા વિડીયો સાથે મળીએ.